નમસ્કાર મિત્રો, જ્યારે આપણે વ્યસન વિશે વિચારીએ છીએ ત્યારે આપણે ઘણીવાર એવી કોઈ વસ્તુની કલ્પના કરીએ છીએ જે આપણા પર નિયંત્રણ રાખે છે. એક અનિવાર્ય વર્તન, એક ટેવ અથવા લાલચ જે હાનિકારક હોઈ શકે છે અને આપણા પતન તરફ પણ દોરી શકે છે. પરંતુ જો વ્યસનનું મૂળ માત્ર પદાર્થો અથવા આદતો કરતાં વધુ ઊંડું હોય તો? પ્રાચીન મૂળ ભાષા સંસ્કૃતમાં અનો અર્થ અભાવ અથવા નથી એમ થઈ શકે છે. તેથી વ્યસન અથવા એડિક્શનને બોલવાની શૈલીનો અભાવ અથવા વાણીમાં અભાવ એટલે જ લેક ઓફ ડિક્શન તરીકે અર્થઘટન કરી શકાય છે. એક સમસ્યા જે ઊભી થાય છે જ્યારે આપણી વાણી આપણા શરીરની તકનીકમાં યોગ્ય રીતે કાર્ય કરતી નથી. એક જાણીતો મેડિકલ તથ્ય એ છે કે આપણે જે રીતે બોલીએ છીએ તે આપણા મગજના કાર્યને અસર કરે છે. રોજિંદા જીવનમાં આપણે કેટલી સ્પષ્ટ અને સુસંગત રીતે વાતચીત કરીએ છીએ તે આપણી બુદ્ધિમત્તાના સ્તરને પ્રતિબિંબિત કરે છે. ધૂમ્રપાન, દારૂ અને ડ્રગ્સ જેવી વ્યસનકારક આદતો આપણા બ્રેઇન અને નર્વસ સિસ્ટમને નુકસાન પહોંચાડે છે, આપણી ઇન્દ્રિયોને હતાશ કરે છે અને તેના કારણે ઘણીવાર આપણે આપણી ક્રિયાઓ અને જીવનની દિશા પર નિયંત્રણ પણ ગુમાવી શકીએ છીએ. તો આપણે નિયંત્રણ ફરીથી કેવી રીતે મેળવી શકીએ? Enter Centering Meditation technique, એક અસરકારક અને શક્તિશાળી સાધન જે આપણને શરીર પર નિયંત્રણ મેળવવા અને મનને શાંત કરવામાં મદદ કરે છે. આને અનોખું બનાવે છે તે એ છે કે તમારા શરીરને કેન્દ્રિત કરવા, તમારા શ્વાસને સંતુલિત કરવા અને કુદરતી રીતે તમારા મનને શાંત કરવા માટે તમારી વાણી કાર્યક્ષમતાનો તે વ્યાપક ઉપયોગ કરે છે, કોઈ પણ આડઅસર વિના. સેન્ટરિંગ મેડિટેશનનો અભ્યાસ કરીને તમે તમારા મગજ અને નર્વસ સિસ્ટમને સક્રિય રીતે વાપરો છો, વધુ હાજર બનો છો અને તમારી વાણીની સ્પષ્ટતામાં સુધારો કરો છો. તમે જેટલું વધુ પ્રેક્ટિસ કરો છો, તેટલું વધુ તમે તમારા શરીર અને ક્રિયાઓ પર નિયંત્રણ અને સંતુલન મેળવો છો, જે તમને વ્યસનકારક આદતોથી દૂર રહેવા અને તમારા સુખાકારીને વધારતી પ્રવૃત્તિ. અને સૌથી ઉત્તમ વાત એ છે કે તમારે તમારી આદતોને લડવાની જરૂર નહીં પડે. એના બદલે સેન્ટરિંગ ધ્યાન કરવાથી તે કુદરતી રીતે આપોઆપ દૂર થઈ જશે. યાદ રાખો, વ્યસન પર કાબુ મેળવવો એ કોઈ યુદ્ધ હોવું જરૂરી નથી. સેન્ટરિંગ ધ્યાન દ્વારા તમે ચોક્કસપણે નિયંત્રણ મેળવી શકો છો અને સ્વસ્થ, સુખી જીવન તરફ આગળ વધી શકો છો.